મિત્રો, જો તમારે પણ તમારું ભાગ્ય ચમકાવવું છે તો કરો આ 9 ઉપાય. તમારા દરેક કાર્યને ખૂબ જ સરળ બનાવશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમારે બસ આ સરળ વાસ્તુ ઉપાય કરવા પડશે. પેલું છે, દરરોજ સવારે ઉઠો અને તમારી હથેળી જુઓ. દરરોજ સવારે જ્યારે તમે જાગો ત્યારે સૌપ્રથમ તમારા બંને હાથની હથેળીઓને થોડી વાર માટે જુઓ અને તેને તમારા ચહેરા પર 3 કે 4 વાર ઘસેડો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર હથેળીના ઉપરના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુને સ્થાન હોય છે. બીજું છે, પહેલી રોટલી ગાયને આપો. ખાવા માટે તૈયાર કરવામાં આવતી રોટલીમાંથી પહેલી રોટલી ગાયને આપો. ધાર્મિક ગ્રંથો અનુસાર ગાયને તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો રોટલી દરરોજ ગાયને અર્પણ કરવામાં આવે તો તમામ દેવતાઓ પ્રસન્ન થાય છે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. ત્રીજું છે, દેવી દેવતાઓને ફૂલોથી શણગારો. ઘરમાં રહેલા દેવી દેવતાઓને દરરોજ ફૂલોથી શણગારવા જોઈએ. ધ્યાન રાખવું કે ફૂલો તાજા હોવા જોઈએ. સાચા મનથી દેવતાઓને ફૂલ વગેરે અર્પિત કરવાથી તેઓ સુખી થાય છે અને તે વ્યક્તિના જીવનમાંથી દરેક સમસ્યા દૂર કરે છે. સ્નાન કર્યા પછી તોડેલા ફૂલો જ ભગવાનને અર્પણ કરવા જોઈએ. ચોથું છે, માછલીઓને લોટના ગોળા ખવડાવો. તમારા ઘરની નજીક એક નદી અથવા તળાવ પસંદ કરો જ્યાં ઘણી બધી માછલીઓ હોય. અહીં દરરોજ જાઓ અને માછલીઓને લોટના ગોળા ખવડાવો. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ એક ચોક્કસ રીત છે. નિયમિત રીતે આ ઉપાય કરો અને થોડા જ દિવસોમાં તમારી સમસ્યા દૂર થવા લાગશે. પાંચમું છે, સવારે ઉઠીને ઘર સાફ કરો. ઘર હંમેશા સ્વચ્છ અને સુઘડ રાખવું જોઈએ. રોજ સવારે સાવરણી સાફ કરવી જોઈએ. સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને વ્યક્તિને આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત પછી સાવરણી સાફ કરે છે તો દેવી લક્ષ્મી તે ઘરમાં રહેતી નથી અને ત્યાંથી જતી રહે છે.
છઠ્ઠું છે, પીપળાના ઝાડને જળ અર્પિત કરો. રોજ સ્નાન કર્યા પછી પીપળાના ઝાડને એક માટલું પાણી અર્પણ કરો. પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આ ઉપાય દરરોજ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને શુભ ફળ આપે છે. આ વૃક્ષનું મહત્વ આ પરથી કહી શકાય છે કે અર્જુનને ગીતાનો ઉપદેશ આપતી વખતે ભગવાન શ્રી કૃષ્ણએ વૃક્ષોની વચ્ચે પોતાને પીપળ ગણાવ્યા હતા. સાતમું છે, માતા પિતાના આશીર્વાદ લો. દરરોજ જ્યારે તમે પણ ઘરની બહાર નીકળો ત્યારે તમારા માતા પિતા અને વડીલોના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આમ કરવાથી તમારી કુંડળીના બધા વિપરીત ગ્રહો તમારા માટે અનુકૂળ થઈ જશે અને શુભ પ્રદાન કરશે. પરિણામો આવનારા સંકટના આશીર્વાદથી તમારું કાર્ય પૂર્ણ થશે. આઠમું છે, તમારી પત્ની અને બાળકોને ખુશ રાખો. ઘણીવાર બહાર કે ઘરમાં તણાવના કારણે આપણે અજાણતા આપણા પરિવારને સૌથી વધુ ત્રાસ આપીએ છીએ. પરંતુ યાદ રાખવું, જો તમારા કારણે તમારી પત્ની અને બાળકોની આંખમાં આંસુ આવી જાય તો પ્રગતિના માર્ગો બંધ થઈ જાય છે. નવમું છે, ઘર ખાલી હાથે ન જાઓ. જ્યારે પણ તમે બહારથી ઘરમાં પ્રવેશશો ત્યારે ક્યારેય ખાલી હાથે ન જાઓ. ઘરમાં હંમેશા કંઈક ને કંઈક લઈને પ્રવેશ કરો, પછી ભલેને ઝાડનું પાન હોય. તો મિત્રો, આ હતા કેટલાક ઉપાયો જેને અપનાવીને તમે તમારું નસીબ રોશન કરી શકો છો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી નાખજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી.